નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 2 નવેમ્બર અને રવિવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં એક ભારતીય મહિલાએ જે કર્યું તે જાણીને તમે હચમચી જશો. તેની કાકલુદીઓ અને આજીજીઓની સામે પોલીસ શું કરે છે તે દરેકે ખાસ જોવું જોઈએ. સાથે જ જોઈશું કે ટ્રમ્પે જે કર્યું છે તેના કારણે અમેરિકામાં વસતા ગુજરાતીઓની લોન માફ ન થાય તેવા નવા નિયમો આવ્યા છે. આ નિયમો ક્યારથી લાગુ થશે તે સહિતની વાત કરીશું, તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકામાં રહેતા તમામ ગુજરાતીઓ, તમે સૌ પ્રથમ આ વિડીયો જુઓ. આ કોણ છે? ગુજરાતી છે કે ભારતના કયા ખૂણાની છે? જેણે અમેરિકામાં શું કર્યું તે પણ ખાસ જુઓ.
Please.
You have to turn around.
No, sir, sorry, please. Please forgive me, please.
Turn around.
But I forgot to pay. I told you.
Okay, we'll talk about it. Turn around.
No, sir. I told you I forgot. Sorry, but I pay. I pay for you. I'm sorry.
Okay. We'll
Please, just one, forgive me, please, sir. Please.
Turn around.
Please, sir.
Turn around.
No, sir, please. Sir, please.
I don't have an option right now. Okay, let me put you in handcuffs and I'll further discuss this.
No, sir, please.
Okay?
Please forgive me.
I don't have an option.
Sorry, sir. I pay for you. I'm sorry. I'm forgot. Sorry, sir, please.
ભારતની વધુ એક મહિલા ચોરી કરતા પકડાઈ છે. આ ચોરી એક સ્ટોરમાંથી કરવામાં આવી હતી અને તેને પૈસા ચૂકવ્યા વિના સામાન લઈને બહાર નીકળતી વખતે પકડી લેવામાં આવી. સ્ટોરના કર્મચારીએ તેને પકડી લીધી અને પોલીસને બોલાવી. પોલીસ આવી ગઈ છે અને તેની પૂછપરછ કરી રહી છે. આ મહિલા ભારતમાં કયા રાજ્યની રહેવાસી છે? ગુજરાતની છે કે સાઉથ ઇન્ડિયાની? ક્યાંની રહેવાસી છે? ચાલો આ વિડીયોમાં આગળ જોઈએ કે પોલીસ શું વાતચીત કરે છે અને શું બહાર આવે છે.
Why did you do this? You're going to be placed in the handcuffs, okay?
Sorry, please. Sorry.
This isn't going to go anywhere. You could keep saying sorry, but it's not going to change it. Okay? It's only over with. Okay? You got to sit there.
અમેરિકામાં મોટા મોટા સ્ટોર હોય છે અને લોકો ત્યાં ખરીદી કરે છે. ભારતમાં જેમ ગલીએ ગલીએ કરિયાણાની દુકાનો હોય છે તેમ ત્યાં નથી. સ્ટોરમાં લોકો આવે છે, પોતાની ટ્રોલી લે છે અને જે પણ સામાન ખરીદવો હોય તે એમાં નાખે છે અને પછી કાઉન્ટર પર આવીને પેમેન્ટ કરીને નીકળી જાય છે. પરંતુ આ મહિલા કોઈ પણ પેમેન્ટ કર્યા વિના સામાન ભરેલી ટ્રોલી લઈને બહાર જતી રહી હતી. સ્ટોરમાં એક ખાસ ટીમ હોય છે જે સીસીટીવી કેમેરા દ્વારા શંકાસ્પદ ગતિવિધિઓ પર નજર રાખે છે.
તેઓ જોઈ લે છે કે બહાર નીકળનાર વ્યક્તિ પેમેન્ટ કાઉન્ટર પરથી આવ્યું છે કે નહીં. જો કોઈ વ્યક્તિ પેમેન્ટ કર્યા વિના સીધો જ નીકળી જાય તો તે ટીમને શંકા જાય છે અને તેઓ તરત જ તેને પકડી લે છે અને પછી પોલીસને જાણ કરે છે. પોલીસ તમામ સીસીટીવી ફૂટેજ તપાસી રહી છે. એક વાત એ પણ સામે આવી રહી છે કે આ મહિલાનો પતિ બહાર રાહ જોઈ રહ્યો હતો. તે બહાર રાહ જોઈ રહ્યો હતો કે પત્ની ચોરી કરીને આવે અને ગાડીમાં સામાન મૂકીને તેઓ ભાગી જાય, પણ તે પહેલા જ મહિલાની ધરપકડ થઈ ગઈ. આ મહિલાની નાટકબાજી જુઓ, શું ગજબનું નાટક કરી રહી છે. પ્લીઝ, પ્લીઝ, સોરી, પ્લીઝ, તે રડવાનું નાટક કરી રહી છે, પણ આંખોમાં આંસુ પણ નથી. તેણે તો હદ કરી નાખી, પણ પોલીસ તેને આમ નહીં છોડે. આ અમેરિકાની પોલીસ છે, ભારતની પોલીસ નથી કે થોડા ઘણા પૈસા લઈને છોડી દે કે બીજું કંઈક કરે. ત્યાં નિયમો છે અને નિયમોનું પાલન કરવું જ પડશે. પ્લીઝ પ્લીઝથી કામ નહીં થાય. જુઓ આગળ તે શું કરે છે.
Okay?
Sorry, sir, please. Sorry, sir. Sorry, please.
This isn't going to go anywhere. You could keep saying sorry, but it's not going to change anything.
No, sir, sorry, please.
Okay? It's over with. Okay? You have to turn around.
Sir, sorry, please. No. No, sir, sorry.
You have to turn around.
No, sir, please.
You have to turn around.
No, sir, please.
You don't want to make this worse.
Sir, sorry.
Okay? Turn around.
No, sir, sorry, please. No.
Okay, sit down. Have a seat.
Sorry.
Have a seat.
Please.
Sit down. Sit down.
Sorry.
Sit down. Okay? Sit down. Listen to me.
તમે જોયું કે અહીં લેડી પોલીસ પણ છે અને જેન્ટ્સ પોલીસ પણ છે. લેડી પોલીસ પણ તેની સાથે કોઈ રૂક્ષ વ્યવહાર નથી કરી રહી, ખૂબ જ નમ્રતાથી વાત કરી રહી છે, ન તો કોઈ થપ્પડ કે લાફો. તેને પોતે જ કહી રહી છે કે તમે જાતે જ સરેન્ડર કરી દો. પોલીસ તેને સ્પર્શ કરવાની પણ કોશિશ નથી કરી રહી. તમે સરેન્ડર કરો અને કાયદાકીય કાર્યવાહીમાં મદદ કરો. પ્લીઝ પ્લીઝથી કંઈ કામ નહીં ચાલે. તમે ચોરી કરી છે, ચોરી કરીને બહાર નીકળી રહ્યા છો તો નિયમ કાયદો જે છે તેના હિસાબે ચાલવું પડશે. હવે આ મહિલા કહી રહી છે કે મારા પતિ બહાર ગાડીમાં બેઠા છે, એકવાર તેમની સાથે વાત કરી લો. પણ પોલીસ કહી રહી છે કે તેનું શું કામ, અમે અહીં તેની સાથે કેમ વાત કરીએ? ચોરી તમે કરી છે અને તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે. આ મહિલા ટાર્ગેટ સ્ટોરમાં ચોરી કરી રહી હતી. પોલીસ અહીં ટાર્ગેટ સ્ટોર પર પહોંચી ગઈ હતી. પોલીસે તેને પકડી લીધી. બધા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. હવે પોલીસ કહી રહી છે, અમે તમને ગિરફ્તાર કરીશું, તમને પોલીસ સ્ટેશન લઈ જઈશું, તમે પોલીસ સ્ટેશન ચાલો, અમારી જે આગળની કાર્યવાહી છે તે પૂરી કરીશું. તમારા વિરુદ્ધ જે જે કલમોમાં કેસ દાખલ કરવાનો છે તે કરીશું અને પછી અમે કોર્ટમાં સમન્સ મોકલીશું. તમારે કોર્ટમાં જઈને તમારા વકીલ દ્વારા તમારો કેસ લડવો પડશે. કોર્ટમાં જે પણ કાર્યવાહી થાય તે પ્રમાણે તમને જામીન મળશે, સજા થશે, જે પણ આગળ કોર્ટમાં જોવાનું છે. પરંતુ તે પ્લીઝ કહી રહી છે, વાતચીત કરી લો. તે હાથકડી લગાવવા તૈયાર નથી થઈ રહી. જુઓ આગળ તે કેવું નાટક કરી રહી છે. જ્યારે પોલીસે તેને ગિરફ્તાર કરવાની વાત કહી ત્યારે તેણે કહ્યું, જે સામાન મેં ચોરી કર્યો છે, જેના પૈસા ચૂકવ્યા વિના બહાર નીકળી રહી હતી, તેનાથી હું થોડો વધારે સામાન ખરીદી લઉં છું. પોલીસે ન માની. પોલીસ કહી રહી છે કે અમે તમને ગિરફ્તાર કરીશું. પછી તે કહે છે, હું બધા સામાનનું પેમેન્ટ કરી દઉં છું. પોલીસ તો પણ ન માની. પછી તે કહે છે, બહાર મારો પતિ છે અને તેમની પાસે કાર્ડ છે, એટીએમ કાર્ડ છે, જે પણ છે તેનાથી પેમેન્ટ કરવાની છું. મારી પાસે પૈસા નથી, હું પતિની રાહ જોઈ રહી હતી અને પેમેન્ટ તમને કરવાની હતી, પણ પોલીસ તેમની કોઈ વાતોમાં આવવાની નથી. તમે જુઓ, હું સમજી નથી શકતો કે આ ગુજરાતની છે કે સાઉથ ઇન્ડિયાની છે, મહારાષ્ટ્રની ક્યાંની છે. ભારતમાં આપણે અવાજ પરથી, બોલીના લહેજા પરથી ઓળખી લઈએ છીએ કે તે ક્યાંના છે. તમને શું લાગે છે? તમે થોડાક અંદાજ લગાવીને કોમેન્ટ કરીને જણાવો કે આ કયા રાજ્યની મહિલા છે, કયા રાજ્યની રહેવાસી છે. પણ તે ઇન્ડિયન એટલે કે ભારતીય ચોક્કસ છે. જે મિત્રએ આ વિડીયો મોકલ્યો છે તેણે જણાવ્યું છે કે તે ઇન્ડિયન છે, પણ તે કયા રાજ્યની છે તે હજી સુધી ખબર પડી નથી. ફરીથી વિડીયોને જુઓ અને નક્કી કરો.
Please.
You have to turn around.
No, sir, sorry, please. Please forgive me, please.
You have to turn around.
But I forgot I pay. I told you. I forgot.
Okay, we'll talk about it. Turn around.
No, sir. I told you I'm forgot. Sorry, but I pay. I pay for you. I'm sorry.
Okay, we'll
Please, just one, forgive me, please, sir. Please.
turn around.
Please, sir.
Turn around.
No, sir, please. Sir, please.
I don't have an option right now. Okay, let me put you in handcuffs and I'll further discuss this.
No, no, sir, please.
Okay?
Please forgive me.
I don't have an option.
Sorry, sir. I pay for you. I'm sorry. I'm forgot. Sorry, sir, please.
Turn around.
Sorry, sir. No, <laughs> no, sir, sorry, please.
Okay. We don't want to do this. Come on.
No, sir, sorry, please.
Turn around.
No.
Okay? You're going to be placed in the handcuffs, okay?
Sir. Sorry, sir, please. Sorry, sir. Sorry, please.
This isn't going to go anywhere. You could keep saying sorry, but it's not going to change anything.
No, sir, sorry, please.
Okay? It's only over with. Okay? You have to turn around.
Sir, sorry, please. No, no, sir, sorry.
You have to turn around.
No, sir, please.
You have to turn around.
No, sir, please.
You don't want to make this worse.
Sir, sorry.
Okay? Turn around.
No, sir, sorry, please. No.
Okay, sit down. Have a seat.
Sorry.
Have a seat.
Please.
Sit down.
Sit down.
Sorry.
Sit down. Okay? Sit down. Listen to me.
અંતે પોલીસે તેની ધરપકડ કરી લીધી. આ ઘટના અમેરિકાના ઇલિનોય સ્ટેટમાં બની છે. આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ થાય છે તો પોલીસ આખી વિડીયો રેકોર્ડિંગ કરે છે, જેથી આવતીકાલે કોઈ ફરી ન જાય અથવા પોલીસ પર કોઈ મોટા અને ખોટા આરોપ ન લગાવે. દોસ્તો, તમામ લોકોએ આ પ્રકારની પ્રવૃત્તિથી દૂર રહેવું જોઈએ. આ મહિલા સાથે શું થાય છે તેના પર અમારી સતત નજર રહેશે. અમેરિકામાં સપના પૂરા કરવા ગયેલા લાખો ભારતીયો, ખાસ કરીને ગુજરાતીઓ માટે આ મોટા સમાચાર છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે એક એવો નિયમ બનાવ્યો છે જે તમારા સ્ટુડન્ટ લોન માફીના સપના પર સીધો પ્રહાર કરી શકે છે. ટ્રમ્પે હવે લોકપ્રિય પબ્લિક સર્વિસ લોન ફર્ગિવનેસ પ્રોગ્રામને ઇમિગ્રેશન એજન્ડા સાથે જોડી દીધો છે. જો તમે અમેરિકામાં કોઈ બિન નફાકારક, નોન પ્રોફિટ સંસ્થામાં કામ કરતા હો અને તે સંસ્થા પર ગેરકાયદેસર ઇમિગ્રેશનને મદદ કરવાનો આરોપ લાગે, તો તમને 10 વર્ષની સેવા પછી પણ લોન માફીનો લાભ નહીં મળે. જુલાઈ 2026થી લાગુ થનારો આ નિયમ અમેરિકામાં સમાજ સેવા કરતા અને સેટલ થવા માંગતા હજારો ગુજરાતી પ્રોફેશનલ્સની મુશ્કેલી વધારી દેશે. અમેરિકામાં જે વ્યક્તિઓ બિન નફાકારક ક્ષેત્રમાં સેવા આપે છે, તેમને પીએસએલએફ હેઠળ 10 વર્ષ સુધી લોન ભર્યા પછી બાકીની સ્ટુડન્ટ લોન માફ કરી દેવામાં આવે છે. આ યોજના લાખો અમેરિકનો અને ત્યાં સ્થાયી થવા માંગતા ઇમિગ્રન્ટ્સ, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતી સમાજના યુવાનો પણ સામેલ છે, તેમના માટે મોટી રાહત હતી. ઘણા ગુજરાતી યુવાનો ભણ્યા પછી આવી સંસ્થાઓમાં, જેમ કે શૈક્ષણિક, આરોગ્ય કે સામાજિક સેવા ક્ષેત્રે કામ કરીને લોન માફીનો લાભ લેવાની આશા રાખે છે. ટ્રમ્પ પ્રશાસનનો આ નવો નિયમ સીધો કહે છે, જો કોઈ બિન નફાકારક સંસ્થા ફેડરલ ઇમિગ્રેશન કાયદાનું ઉલ્લંઘન કરતી જણાશે, તો તેમના કર્મચારીઓને સરકારી લાભો એટલે કે લોન માફી મળશે નહીં. ટ્રમ્પ વહીવટીતંત્રનો તર્ક સ્પષ્ટ છે કે સરકારી યોજનાનો ઉપયોગ ગેરકાયદેસર ઇમિગ્રેશનને પ્રોત્સાહન આપવા માટે ન થવો જોઈએ. ગુજરાતીઓ પર સંભવિત અસરની વાત કરીએ તો અમેરિકામાં વસતા ગુજરાતી સમાજ પર તેની બે મોટી અસર થઈ શકે છે. પહેલી અસર, કારકિર્દીની પસંદગી. ઘણા ગુજરાતી વિદ્યાર્થીઓ પીએસએલએફના લાભને ધ્યાનમાં રાખીને બિન નફાકારક સંસ્થાઓમાં નોકરી પસંદ કરતા હોય છે. હવે જોખમ વધવાથી તેઓ આવી સંસ્થાઓમાં જોડાવાનું ટાળી શકે છે, ભલે તેઓ ખરા અર્થમાં સમાજ સેવા કરવા માંગતા હોય. બીજી વાત કરીએ ઇમિગ્રન્ટ્સ એડવોકસી ગ્રુપ્સ.
અમેરિકામાં એવા ઘણા ઇમિગ્રન્ટ્સ એડવોકસી ગ્રુપ છે, જેમાં ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ કામ કરે છે અને ઇમિગ્રેશન કેસમાં કાયદેસર મદદ કરે છે. જો ટ્રમ્પ પ્રશાસન તેમની કાર્યશૈલીને કાયદાનું ઉલ્લંઘન તરીકે વ્યાખ્યાયિત કરે, તો ત્યાં કામ કરતા ગુજરાતી પ્રોફેશનલ્સ લોન માફીથી વંચિત રહી શકે છે. જો કે આ નિર્ણય પર મોટો વિવાદ ઊભો થયો છે. કાયદાકીય ગ્રુપ ડેમોક્રેસી ફોરવર્ડ તેને કોર્ટમાં પડકારવાની તૈયારીમાં છે. વળી યુએસ શિક્ષણ વિભાગે પણ સ્પષ્ટતા આપી છે કે જે સંસ્થાઓ ઇમિગ્રન્ટ્સના હક માટે કાયદેસર કામ કરે છે કે કોર્ટમાં તેમનો કેસ લડે છે, તેમને આ નિયમમાંથી બાકાત રખાશે. એટલે કે નિર્ણય સંસ્થાની રાજકીય વિચારધારાને બદલે કામના સ્વરૂપ પર આધારિત હશે. આ નવો નિયમ અમેરિકામાં લગભગ 4.3 કરોડ સ્ટુડન્ટ લોન ધારકોને અસર કરશે. ટ્રમ્પનું પ્રશાસનનું આ પગલું દર્શાવે છે કે હવે અમેરિકામાં દરેક સરકારી નીતિને ઇમિગ્રેશન સાથે જોડીને સખ્તાઈ લાવવામાં આવી રહી છે. જો આ નિયમ 2026માં લાગુ થાય, તો ભારતીય ઇમિગ્રન્ટ્સ અને ખાસ કરીને ગુજરાતી સમાજ માટે અમેરિકામાં કારકિર્દી બનાવવાનો માર્ગ વધુ મુશ્કેલ બની શકે છે.